હવામાન વિભાગે આગામી ચોવીસ કલાકમાં સમગ્ર ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે આગામી ચોવીસ કલાક માટે અનેક જિલ્લામાં વીજળી અને વરસાદના કારણે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે સમગ્ર રાજ્યમાં વીજળીના ભારે કડાકા ભડાકા સાથે સામાન્યથી મધ્યમ વરસાદ વરસી શકે છે જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં બે દિવસ માટે વીજળી અને વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અમદાવાદ શહેરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ગરમીનું પ્રમાણ બેતાળીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ છે येलो अलर्ट जारी किया गया कंडस्ट्राउंड के लिए और कल के लिए गुजरात और सौराष्ट्र रीजन के लिए जो डिस्ट्रिक्ट है जहाँ पे लाइट रेन होने का पूर्वानुमान दिया गया है वो डिस्ट्रिक डिस्ट्रिक्ट हैं द्वारका भावनगर मोरबी पोरबंदर राजकोट जूनागढ़ अमरेली गीर सोमनाथ भी और गुजरात रीजन के जो जिले हैं जहाँ पे लाइट होगी वो है नवसारी धाम वलसाड़ दादरा नरंगली तो

શેર એન્ડ ડાઉનલોડ કરો દિવ્યભાસ્કર એપ